મિત્રો, વાત કરીએ વડોદરાની હાલ તો વડોદરામાં લાલા પરમાનંદ એન્ડ સન્સે વડોદરા બ્રાન્ચમાં ત્રણસોથી પણ વધારે ફ્રેગ્રન્સ લોન્ચ કરી છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. વાત કરીએ વડોદરાની હાલ તો લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે વર્ષ ઓગણીસો વીસથી ફ્રેગ્રન્સ અને અત્તર ઇન્ડસ્ટ્રીમાં પ્રતિષ્ઠિત નામ ધરાવે છે, તેને રવિવારે વડોદરામાં તેની નવી શાખા ખોલવાની જાહેરાત કરી, જે તેની સફરમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. સો વર્ષ પહેલા સ્થપાયેલી ફર્મની અમદાવાદમાં બે શાખાઓ છે અને તે ફ્રેગ્રન્સ, અત્તર, અગરબત્તીઓ, ધૂપ અને વધુની દુનિયામાં ગુણવત્તા અને પ્રામાણિકતા પ્રતીક છે. તેમની હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ માટે પ્રખ્યાત લાલા પરમાનંદ એન્ડ સન્સ અધિકૃત અને લાંબા સમય સુધી ચાલતી ફ્રેગ્રન્સનો અનુભવ પ્રદાન કરવા માટે પ્રીમિયમ ઘટકોનો ઉપયોગ કરી દરેક ફ્રેગ્રન્સને અત્યંત કાળજી સાથે તૈયાર કરવામાં આવે તેની ખાતરી કરે છે. ફ્લોરલ અને વુડી નોટ્સથી લઈને વિદેશી મિશ્રણો સુધીની વિવિધ શ્રેણીઓ સાથે બ્રાન્ડ તરીકે વ્યક્તિના યુનિક ટેસ્ટ પૂરી કરે છે, જે તેને ફ્રેગ્રન્સના ઉત્સાહીઓ માટે એક વ્યાપક સ્થળ બનાવે છે. વાત કરીશું વડોદરામાં તો વડોદરા બ્રાન્ચ શ્રેષ્ઠતાના આ વારસાને ચાલુ રાખવાનું વચન આપે છે, ગ્રાહકોને તે જ પ્રિય ઉત્પાદનો ઓફર કરે છે જેને વર્ષોથી, લગભગ સો વર્ષથી વધુ સમયથી સમગ્ર વિશ્વમાં જીવનને સમૃદ્ધ કર્યું છે. નવી બ્રાન્ચ એવી ગિફ્ટ શોધવા માટે પણ પરફેક્ટ પ્લેસ તરીકે સેવા આપે છે, જે આનંદ લાવે અને પ્રાપ્તકર્તાની પસંદગીઓને અનુરૂપ હોય. એક અદ્ભુત એચિવમેન્ટમાં લાલા પરમાનંદ એન્ડ સન્સે એક જ દિવસમાં ત્રણસોથી વધુ ફ્રેગ્રન્સ પ્રદર્શિત કરી છે અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. આ રેકોર્ડને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકી દ્વારા સત્તાવાર રીતે પ્રમાણિત કરવામાં આવ્યો હતો, જે તેને બ્રાન્ડ અને ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રી માટે ઐતિહાસિક ક્ષણ બનાવે છે. લાલા પરમાનંદ એન્ડ સન્સના ઓનર કમલેશ દિલ્હીવાલાએ જણાવ્યું હતું કે અમે અમારા વર્ષોને ફ્રેગ્રન્સ પ્રત્યેના પેશનને વડોદરા શહેરમાં લાવવા માટે રોમાંચિત છીએ. આ નવી બ્રાન્ચ વિશ્વ સાથે સુંદર સુગંધનો આનંદ વહેંચવાની અમારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. વર્લ્ડ રેકોર્ડ બનાવવો એ અમારા માટે ગર્વની ક્ષણ છે. અમે અમારા ગ્રાહકોના આભારી છીએ કે જેમને એક સદીથી વધુની આ અવિશ્વસનીય સફરમાં અમને સાથ આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે વડોદરાના સમર્થકો પણ અમારા પર તેમનો પ્રેમ વરસાવશે. દસ હજારથી વધુ હેપી કસ્ટમર્સ અને એકસો ત્રણ વર્ષોની અપ્રિતમ ઓફર સાથે લાલા પરમાનંદ સન્સ ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રીમાં એક વિશ્વસનીય નામ તરીકે જારી છે. કારેલીબાગમાં સૃષ્ટિ એવેન્યુ ખાતે આવેલી વડોદરા બ્રાન્ચ માર્કેટ લીડર તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત બનાવશે તેવી અપેક્ષા છે, જે વધુ લોકોને વધુ સુધી મનોહર સુગંધનો આનંદ લાવશે. લાલા પરમાનંદ એન્ડ સન્સની પ્રથમ બ્રાન્ચ અમદાવાદના માનેક ચોક ખાતે અને બીજી શાખા બોડકદેવ, અમદાવાદ ખાતે છે. બ્યુરો રિપોર્ટ, વિસ્ફોટ ન્યૂઝ, વડોદરા.
જૂની પેઢી છે લાલા પરમાનંદ સન્સ, અમદાવાદની પેઢી છે. પાંચ પાંચ પેઢી અમારી આ પરફ્યુમ બિઝનેસમાં છે અને અમે અત્યારે ઓપનિંગ કરી છે અ, વડોદરાની અંદર અને આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવી આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધું છે આમાં maximum number of collection of પરફ્યુમ્સનો.
એટલે આજે જે મારું નામ છે પ્રણવ સોલંકી, President, World Records of India Genius Foundation. આજે જે લાલા પરમાનંદ જે અ, અમદાવાદ, એમની મેઇન ઓફિસ અમદાવાદ અને એકસો ત્રણ વર્ષ જૂની, એટલે હેરિટેજ જે કહેવાય કે ભાઈ અત્તર અને પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં એક હેરિટેજ છે આ લોકો. અને આજે બરોડા ખાતે એમનું જે ઓપનિંગ થયું હતું, એની અંદર ભારતમાં પહેલી વાર ત્રણસો પ્લસ ફ્રેગ્રન્સ અને અત્તરની એ લોકો ડિસ્પ્લે કરી રહ્યા છે. તમે અંદર જોઈ પણ શકો છો. અમારી ટીમ એમની જોડે એક મહિનાથી ત્યાં લાગેલી હતી અને જેટલા પરફ્યુમ છે, એમના અત્તર છે, એમને જેટલી બ્રાન્ડ એમણે લિસ્ટ આપેલું હતું એ પ્રમાણે અમારી ટીમ આખું મહિનો એમની ચેક થયું છે અને આજે એમણે અપ્રુવલ આપવા જઈ રહ્યા છે અમે. અને એ વર્લ્ડ રેકોર્ડનું આજે હું ડેક્લેરેશન કરવા જઈ રહ્યો છું. The largest display of varieties of perfume, fragrances, Lala Parmanand and Son, renowned in the fragrance and attar industry since the year nineteen twenty from Ahmedabad, Gujarat, India, organized world record program on the occasion of opening a new branch at Vadodara, Gujarat, and display a total three hundred plus different varieties of perfume, fragrances bottle, and set a new world record on fourteenth June two thousand twenty-four at shop number ten, Srushti Avenue, Karelibaug, Vadodara, Gujarat, India. Lala Parmanand and Sons ensure each fragrance is crafted with the utmost care using premium in- ingredients to provide an authentic and long-lasting scent experience. With the diverse range of offerings from floral and woody notes to exotic blends, the brand caters to every individual's unique taste, making it comprehensive destination for a fragrance enthusiast. And it's a new world record we registered in World Records India Genius Foundation. Congratulations.
માં તમારું નામ નોમિનેટ થયું છે, તમને વર્લ્ડ રેકોર્ડનું એમ બિરુદ મળ્યું છે, શું કહેશો?
અમને બહુ સારી લાગી રહ્યું છે અને આ વર્લ્ડ રેકોર્ડ આપણે આપણી નવી બ્રાન્ચ વડોદરાની અંદર જે છે એની અંદર આપણે કરી રહ્યા છે, તો મને બહુ જ સુપર્બ અને સારું લાગે છે.
શું નામ સર આપનું?
રોનક દિલ્હીવાલા.
Thank you. એ પરફ્યુમમાં વર્લ્ડ રેકોર્ડ માટે એક નોમિનેટ કરવામાં આવેલા છે અને સર્ટિફિકેટ મળ્યું છે, શું કહેશો અને સ- કઈ બ્રાન્ચ છે તમને?
આ આપણી એકસો ચાર વર્ષ જૂની અમદાવાદની બહુ જૂની પેઢી છે. આપણે ઓલરેડી મોટા મોટા ટેમ્પલ્સમાં અગરબત્તી અને અત્તર સપ્લાય કરતા જ છે. આ આપણે પરફ્યુમની અંદર અત્યારે બહુ મોટો માઇલસ્ટોન અચીવ કર્યો છે, જ્યાં આપણી પાસે more than three hundred and one collections of fragrances છે.
અ, ધ્યાન આપવું અને શું એમને એચીવ કર્યું છે?
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે એકસો ચાર વર્ષ જૂની એક હેરિટેજ શોપ છે, જે અમદાવાદ ખાતે એમની આ શોપ આવેલી છે અને વાઇડ વેરાયટી ઓફ ફ્રેગ્રન્સ અને અત્તરમાં એમનું બહુ જ મોટું નામ છે. અને એમણે એક ઇન્ક્વાયરી કરી હતી કે ભાઈ, અમ- અમે એક અમારી બ્રાન્ચ વડોદરા ખાતે અમે કરી રહ્યા છે અને અમે એમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે. તો અમે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ભાઈ, અમારી પાસે ચારસો પ્લસ બ્રાન્ડ છે અલગ અલગ અને ફ્રેગ્રન્સીસ છે, એમાંથી અમે ત્રણસો પ્લસ બરોડાની અંદર ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. તો એક મહિનાથી અમારી ટીમ એમની જોડે કોઓર્ડિનેટ કરી રહી હતી, ફ્રેગ્રન્સીસ બધી ચેક કરી, એમની ક્વોલિટી ચેક થઈ ગઈ અને આજે આ વડોદરા ખાતે લાલા પર- પરમાનંદ એન્ડ સન્સનું જે શોપ ઓપન થઈ છે એની અંદર ત્રણસો પ્લસ ફ્રેગ્રન્સીસ ડિસ્પ્લે કરી અને આ નવો વર્લ્ડ રેકોર્ડ આજે અ, એમણે સેટ કરેલ છે. અને આજે અમારી ટીમ અહીંયા આવી હતી, વર્લ્ડ રેકોર્ડની ટીમ, અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનનું સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યું છે. તો હું દરેક અ, લાલા પરમાનંદની ટીમ અને અ, જે બરોડાની એમની બ્રાન્ચ છે એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. Thank you.